સુરત એસઓજી ટીમે દરિયાઈ તસ્કરીનો મોટો પર્દાફાશ કર્યો છે. ફ્લોટિંગ ગોલ્ડ તરીકે ઓળખાતું અતિ દુર્લભ અને કિંમતી અંબરગ્રીસ એટલે કે સ્પર્મ વ્હેલની ઉલટીના ગેરકાયદેસર વેચાણનો પ્રયાસ અટકાવાયો છે. આરોપી વિપુલભાઈ ભૂપતભાઈ બાભડિયા, જે મજૂરીનું કામ કરે છે, ભાવનગરના દરિયાકાંઠેથી અંબરગ્રીસ શોધી લાવ્યા બાદ સુરતમાં વેચવા આવ્યા હતા. એસઓજી ટીમે પાંચ પોઈન્ટ બોતેર કરોડના મુદ્દામાલ સાથે આરોપીની ધરપકડ કરી છે. અંબરગ્રીસને આંતરરાષ્ટ્રીય બજારમાં ઊંચી કિંમત હોવા છતાં ભારતમાં તે વાઇલ્ડલાઇફ પ્રોટેક્શન એક્ટ ઓગણીસો બોતેર હેઠળ ગેરકાયદેસર છે.
S O जी को बातमी मिली थी कि कोई कोई बंदा भावनगर से यहाँ पे जो स्पर्म व्हेल की जो वॉमिट है उसको बेचने के लिए यहाँ पे घूम रहा है, इसलिए एस ओ जी ने ये पूरा आ, उसको पकड़ा है और वो जो स्पर्म व्हेल की जो वॉमिट है उसको भी पकड़ा है और हमको फॉरेस्ट डिपार्टमेंट को एस ओ जी ने जान किया है।
तो सर इसमें।
फॉरेस्ट का भी रोल ये आएगा, फॉरेस्ट इसके ऊपर लैब टेस्टिंग कराएगा, ये असली है नकली है वो तपास करेगा और इस पर एफ ओ आर बुक करेगा फॉरेस्ट डिपार्टमेंट।
એસઓજીએ દરિયામાં તરતું સોનું તરીકે ઓળખાતું અતિ દુર્લભ અને કિંમતી અંબરગ્રીસ, કે જેને સ્પર્મ વ્હેલ માછલીની ઉલટી પણ કહેવામાં આવે છે, તેવું પાંચ પોઈન્ટ સાતસો ને વીસ કિલોગ્રામ ઝડપી પાડ્યો છે, જેની કિંમત આંતરરાષ્ટ્રીય બજારમાં પાંચ કરોડ બોતેર લાખ રૂપિયા થાય છે. અને એક વ્યક્તિ જે છે એને પણ પકડેલ છે, એનું નામ છે વિપુલભાઈ ભૂપતભાઈ બામણિયા. પોતે બડબડિયા ગામ ભાવનગરનો છે અને તે ભાવનગરના દરિયા કિનારેથી અને આ જે છે એ અંબરગ્રીસ છે મળી આવેલું અને પોતે અહીંયા જે છે ગ્રાહકની શોધમાં આવેલો. તે દરમિયાનમાં બાતમીદાર દ્વારા બાતમી મળતા એસઓજી.